indiagotlatent નામના કાર્યક્રમમાં વાણીવિલાસ અને અશ્લીલ કન્ટેન્ટ પર વિવાદ સતત વકરી રહ્યો છે, ત્યારે સમગ્ર મામલે પ્રતિક્રિયા હવે રાજકીય વાટાઘાટોનું વિષય બની રહ્યું છે. આ પ્રોગ્રામો સુરત, વડોદરા અને અમદાવાદમાં આયોજિત થયા હતા, જેમાં સંજીવ કુમાર ઓડિટોરિયમ, પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ અને ઔડા ઓડિટોરિયમનો સમાવેશ થાય છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા hirenbenkare આ મુદ્દે સવાલ ઉઠાવ્યા છે અને જણાવ્યું છે કે સરકારી ઓડિટોરિયમ જે શૈક્ષણિક, સામાજિક અને સરકારી કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવાય છે, તે કઈ રીતે આ અભદ્ર પ્રોગ્રામો માટે ઉપલબ્ધ થયો? તેમણે કહ્યું કે ગુજરાતમાં એ બધા પ્રોગ્રામોની પોલીસે પરમિશન અને કોર્પોરેશનની પરમિશન કયા ભાજપના નેતાના આશીર્વાદથી મળી?
અભદ્ર ગાળો માટેનો શો ઇન્ડિયન લેટેન્ટમાં જે પ્રકારની વાતો થાય છે એ જ શો અમદાવાદ, વડોદરા અને સુરતમાં યોજાવા જનારો હતો, જે અત્યારે આપણે ખબર સામે આવી છે એમાં આ શો કેન્સલ થયો છે. પરંતુ આ શો અમદાવાદ, વડોદરા અને સુરતના સરકારી ઓડિટોરિયમમાં, એટલે કે સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ, વડોદરાના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ અને અમદાવાદના ઔડા ઓડિટોરિયમમાં આ પ્રકારના શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી મજાની વાત એ છે કે જે જે ઓડિટોરિયમ એ સરકારી કામો માટે, શૈક્ષણિક કામો માટે અને સામાજિક કામો માટે ઉપયોગ કરવામાં આવતો હોય, એમાં આ પ્રકારના અભદ્ર વ્યવહાર અને અભદ્ર કન્ટેન્ટ પીરસનારા શોનું આયોજન કરવામાં આવ્યું. આયોજકો કોણ હતા અને જેના માટે પોલીસ પરમિશન જોઈએ, કોર્પોરેશનની પરમિશન જોઈએ અને બધું થયા પછી માંડ માંડ આપણને એક હોલ મળતો હોય છે, એ કયા નેતાના આશીર્વાદથી એ રાતોરાત એને મળી ગયા? અમદાવાદમાં મળી ગયો, સુરતમાં મળી ગયો, વડોદરામાં મળી ગયો. એ કયા નેતાએ ફોન કર્યો હતો જેના કારણે તરત આ વસ્તુ મળી ગઈ? આ સંપૂર્ણ તપાસનો વિષય છે. ગુજરાતના ગાંધી સરદારના ગુજરાતમાં વાણી વિલાસ કરવામાં આવે અને જે પ્રકારે ગુજરાતના સુરતમાં અમે જે કિસ્સો જોયો છે કે જે પ્રભાત ફેરી અમે કરી એના પછી અમને છ છ જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અમને એને રજૂઆત કરવાની ફરજ પડી છે. એવી જગ્યાએ આ અભદ્ર વાણી વિલાસના કાર્યક્રમને કયા ભાજપના નેતાના આશીર્વાદથી, કયા આયોજકોના કારણે આ તાત્કાલિક પરમિશનો મળી ગઈ અને અત્યારે એ કયા કારણોસર એને કેન્સલ કરવામાં આવ્યો છે, આ સંપૂર્ણ તપાસનો વિષય છે. સરકાર ખરેખર બીજી બધી વાતો કરવા કરતા આ ઉજાગર કરે કે એમાં આયોજકો કોણ હતા, એમાં ભાગીદારો કોણ હતા, આ ભાગીદારી કરીને કોને ફાયદો કરવાની વાત હતી. આ જ સંપૂર્ણપણે એ ગુજરાતની જનતા જાણવા માંગે છે કે આ વાણી વિલાસના કાર્યક્રમના આયોજકો કોણ હતા અને કયા ભાજપના નેતાના આશીર્વાદથી આ તાત્કાલિક બધી પરમિશનો મળી ગઈ હતી.